ઘણા વર્ષો પહેલાં, એટલે કહું કે 50-100 વર્ષ નહીં પણ 40એક વર્ષની આજુબાજુ કોઈ માણસ આની અંદર, તે ટાઈમ ઓપન હતું અને ગયેલો, બરાબર. અંદર મહાકાળીની મૂર્તિ, વધારે ઊંડો ઉતર્યો એટલે એને એક રૂમ જેવું અને ચારે બાજુ રસ્તા, જે ભૂલ ભૂલૈયા રસ્તા. અને એ ટાઈમે આ વડીલો, આ જે જૂના માણસો છે, એમ વાત કરે કે કોઈ બત્તી લઈને જાય ને તો એ બલ્બ જ ઉડી જતા. એટલે ક્યાં ને ક્યાં આ સ્થળ કોઈ ચમત્કારથી કમ નથી. ઘણી બધી વાતો આની અંદર ધરબાયેલી પડી છે. તો જે છે એ ખરેખર એક નવાઈનું આ સ્થળ છે, બહુ ચમત્કારી. કેમ કે આ મેં તમને અગાઉ વાત કરી કે આકાશ માર્ગેથી જો જે વ્યક્તિ, જે સંત કોઈ ઝાડ ઉતારીને એને આંબલીનું રૂપ આપી શકતો હોય તો એ બધુંય કરી શકે. તો હું ઝીણવટથી તમને જે ડિટેલ હશે એ બધી તમને જણાવવાની કોશિશ કરીશ. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને મારી પાછળ વર્ષો જૂની, ભગવાન જાણે આપણા અહીંયા હું ઊભો છું ભૂટકિયાની અંદર. અહીંયા લોકકથા એવું કહે છે કે આ જે ગુફા છે એ છે પાંડવો સમયની છે. અહીંયા એક ભીમ ટીંબી છે, ધોરેશ્વરનું અહીંયા ધામ છે. અને અહીંયા એક જબરજસ્ત એક લોકવાયકા, એક જેને કહેવાય કે ભાઈ બહુ દત્તકથા કે ભીમાસર ભૂટકિયા ગોદડ બાવાના ગામ, ત્યાં છે ધોરેશ્વરના ધામ. અમારા વાગડ પંથકમાં અતિ પ્રાચીન સ્થળ એટલે આ ધોરેશ્વર. અને બિલકુલ હું જે જગ્યાએ ઊભો છું અહીંયા લોકો અને મારી પાસે આ જર કે છે બધા, અને અહીંયા જૂના બહુ બધા જેને કે અવશેષ નીકળ્યા છે. અહીંયા જે મારી પાછળ એક વડીલ ઊભા છે મારી સમાજના, ગઈ સાલ અમે વીડિયો ઉતારવા આવેલા ત્યારે એમણે કીધેલું કે અહીંયા ગુફા હતી એ બરાબર ભૂકંપ પછી ઉપરથી પાણી આવવાથી એ બુરાઈ ગયેલી અને અહીંયા એક કથાનું આયોજન થઈ રહ્યું છે. પણ જે અહીંયા સેવકગણ છે બરાબર, એમને થયું કે ભાઈ આ અહીંયાથી જે આપણો જૂની ધરોહર છે, અહીંયા કંઈ અવશેષ જે લોકવાયકા હતી કેટલી સાચી છે કેટલી નથી, તો એને અહીંયા ઓપન કરવામાં આવી છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે આપણા શ્રદ્ધાળુ છે, જે આપણા વાતને આપણી ધરોહરને લોકો માને છે, એ ખરેખર નિરખી અને અહીંયા જોવે છે. પણ આની અંદર એવું બધું જાણે એવા અવશેષ છે કે કોઈ મહાન તપસ્વીઓએ તપ કર્યું હોય એવા બધા અહીંયા અવશેષ છે. અને અહીંથી ભોયરું આગળ ગેડી કે ક્યાંક નીકળે છે એ પણ આપણે વડીલ પાસેથી જાણવાની કોશિશ કરીશું. પણ આની અંદરથી જે પણ કાંઈ અવશેષ નીકળે તો ક્યાં ને ક્યાંય જે આપણા ઇતિહાસને અધૂરી કડી જોડી શકે એવા ઇતિહાસ પણ અહીંયાથી નીકળી શકે. ખરેખર આપણને એમ થાય કે આપણી આ વાગડ ધરતીની અંદર ભગવાન જાણે કેટલા ઇતિહાસો આવી રીતે ધરતીમાં ધરબાયેલા પડ્યા છે. આપણને એમ થાય કે અત્યારે આપણે આ 2025માં જીવી રહ્યા છીએ, પણ હજારો વર્ષો આવી અહીંયા જે જંગલ હશે, ભગવાનના બેસણા કર્યા હશે, એ સમય કેવો હશે, ક્યારનો હશે, એ એક માત્ર અનુમાન છે. પણ અહીંયા આવી અંદર ગુફા હોય, આની અંદર પાણી ઢરી જતું હોય, કોઈ પણ સંત મહાત્મા હોય, આની અંદર તપ કર્યું હોય, આની અંદર રહ્યા હોય. અને આ જે ગુફા છે મિત્રો, ગુફા એક વસ્તુ કેવી છે કે જ્યાં આર પાર ના નીકળે એને આપણે ગુફા કહીએ છીએ. પણ અહીંયા લોકો ભોંયરું કહે છે, જ્યાં આર પાર નીકળી શકાય. પણ એવો એક સમય હતો કે એવા મહાન જે સાધુ સંતો હતા ને, એમના તપના બળે ગુફાઓ ખોદતા. એટલે પોતે ખોદતા નહીં, પણ એની જે તપ હોય, એની જે ક્રિયા હોય કે ભૂતવશ કરે કે જે પણ એમની દુનિયામાં એમની ખબર હોય, એટલે એ મહાન શક્તિથી આ બધી ગુફાઓ ખોદેલી છે યુગો પહેલાં. પણ એક ખાસ નોંધ કે મિત્રો, આવડી બધી ગુફાઓ અંડરગ્રાઉન્ડ ગોરી આજથી સુધી ક્યાંય તમે જાણ્યું કે નીચેથી ગુફા નીકળી? એ લોકો હજારો વર્ષ સુધી જે ગુપ્ત રહે છે એ ગુપ્ત જ રહે એવા આયોજનથી આ ગુફાનું નિર્માણ કરેલ છે. તો નજીક જઈને આપણે જોશું, જાણીશું અને માણીશું. આ પેપરમાં પણ આવેલું છે. અને આપણે આ જે મહાદેવભાઈ બાયડ, બરાબર, એ આવી બધી વસ્તુની બહુ અહીંયા શોધ કરેલી છે. વાગડના ગામડે ગામડે જઈ અને જે પ્રાચીન જે આપણી ધરોહર છે, વડીલોને કોઈ એના ઇતિહાસના પુરાવા હોય અને ઘણી બધી ઇતિહાસની અધૂરી કરી પૂરી કરનાર આપણે મહાદેવભાઈ બાયડ, જે અહીંયા ભીમાસરના જ છે, બરાબર. એમને પણ આપણે થોડીક મળવાની કોશિશ કરશું, ક્યાં મળી જશે તો રસ્તામાં એમની વાડી છે અને અત્યારે એ ડૉક્ટર તરીકે પોતાની ફરજ નિભાવે છે. એમને પણ લાંબો પહોળો લેખ લખેલો કે 1857માં જે આપણે જ્ઞાનગર બાપુ છે એ પણ એમના સમયમાં અહીંયા તપસ્યા કરેલી. આવી બધી લોકમુખે અનેક વાતો આપણે સાંભળેલી છે. તો જાણીએ અને માણીએ કે આપણી જે ધરોહર છે ખરેખર એને જાણવાની કોશિશ કરવી જોઈએ. આવનાર પેઢીને શું ખબર પડશે કે યુગો પહેલાં આ ધરતી ઉપર શું શું ધરબાયેલું પડ્યું હતું. તો બન્યા રહેજો વાલા છેક સુધી વિડીયોમાં, તમને બહુ મજા આવતી હશે. અને બહુ મહા મહેનતે આ બધા સ્થળો ઉપર જતા હોઈએ છીએ, એટલે તમારે થોડી કદર કરવી. જય હિન્દ. તો અત્યારે સવારે ભાઈને ફોન કર્યો કે ભાઈ કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, એટલે માફી ચાહું છું કોઈને ડિસ્ટર્બ થાય તો. મજામાં?
મજામાં.
શું આપણું નામ કીધું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, મજામાં? આ ક્યારથી આ ખોદકામ ચાલુ છે?
ખોદકામ તો કેટલા દિવસ, 6, 7, 8, ના ના, 8 દી, અઠવાડિયા જેવું થયું.
અચ્છા અચ્છા અચ્છા, બહુ સરસ. તમે શું આ તો આપણે કરી હતી ખબર પોર અહીંયા આવ્યા હતી કે અહીંયા ગુફા કે દી આપણે આ
અમે આ રોડ ખોદાતો તે દિવસે.
એ કેટલા વર્ષ છે?
ડકારમાં ઠેઠ, 20 ડકારમાં ઠેઠ.
અચ્છા, તે દી આ પાધરું કર્યું હતું કે હતું કે પેલા બધી?
પહેલા હશે.
હા.
પણ અમે તો પાછા આ અડપ્યા એના અડપ્યા હતા.
અચ્છા, તે દી એ ખોદવાની કોશિશ તમે કરી હતી?
ખોદવાની હાથ ઢગલા કર્યા હતા ધૂળના.
અચ્છા, આ પાદરું કર્યા હારું.
પાદરો કર્યા હારું, પણ પછી થાકી ગયા.
પણ હા, પણ આવડું બધું તો કેદી ખોદાઈ રે?
હવે ઘડીક ઘડીક આપણને એમ થાય ને કે બબે કલાક આપણે હાલો જઈએ, બબે કલાક એટલે કેદી ખૂટે?
હા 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 હા.
હવે આટલો આટલો ઊંચો ઢગલો હતો, એ બધો ખોદી ખોદીને પાછા આમ ખાલી ખુલ્લો કર્યો.
તે દી ખોદાઈ કેટલા ટાઈમ પહેલા તો?
2020માં સાહેબ. હો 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 હો.
અચ્છા, 25 વર્ષ પહેલા. અચ્છા, આપણું આ ભૂટકિયું આમાં કોણ કોણ આપણે તમારે? એક તો તમે ભાંગરા ને?
ભાંગરા, લોણી, મકવાણા, ખટાણા.
મેં એવી વાત સાંભળી કે ભાઈ આ તોરણ જે છે એ ભાંગરા બાંધેલ, સાચી વાત?
ગામનો ત્રણ ભાંગરે બાંધ્યો.
અચ્છા અચ્છા અચ્છા.
ભૂટી ગયો.
કેટલું જૂનું ગામ હશે શું ખબર?
450ના આશરો છે.
અચ્છા અચ્છા, બહુ સરસ.
400, 450ના આશરો.
હા હા હા. તો હવે આપણે ગુફા બાજુ જઈએ અને બધે અમારી સમાજ, અન્ય સમાજ આવી ગઈ છે, એને હવને હું દિલથી વંદન કરું છું. બધા આમ તો અડધા તો આપણા સહયોગી છે, બરાબર. તો ધીરે ધીરે હવે આપણે, કેમ છો, મજામાં? ભગવાન દે, અમારે ક્યાં. કેમ છો, મજામાં?
બસ એકદમ આનંદ BIJALBHAI.
આનંદ, બહુ સરસ. હવે કીધું દર્શન કરી આવીએ. હવે આ ગુફાની અંદર આપણા ભારતના કેટલાય સાધુ સંતોએ ભગવાનનું ભજન કર્યું.
જરૂર જરૂર, ચોક્કસ.
હા હા
આ પાંડવોના વખતની ગુફા છે અને આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આ જૂના જે અવશેષો નીકળ્યા, જે વાઘનું પણ અહીંયા મૂર્તિ છે અને ત્રિશૂળના પણ દર્શન થાય છે.
હા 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 હા
અને જે પણ જે કોતરેલું છે પથ્થરની અંદર, આમાં સિમેન્ટ, રેતી, લોખંડનો આમાં ક્યાંય ઉપયોગ થયેલો નથી.
હા હા હા.
આપ જોઈ રહ્યા છો જરાક.
એટલે એ તો અતિ પ્રાચીન હોય એનું પ્રમાણ એ.
હા, એ એનું પ્રમાણ છે કે આ અતિ પ્રાચીન જે પાંડવોના વખતનું જે કહી શકાય.
હા હા. અચ્છા, એવી આપ. હમ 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 હમ. સરસ સરસ. આ ક્યારે આ ઓપન કરવાના કેટલા દિવસ થયા?
આ આશરે 6થી 7 દિવસ થયા, બરાબર છે.
અચ્છા
આમ તો પેલી લોકવાયકા હતી કે અહીંયા ભાઈ ભાયરું છે, પણ સાચી કોઈને આ કંઈ ખબર નથી કે કેટલું ઊંડું છે, શું છે, આમાં શું અવશેષો છે.
અચ્છા.
પણ આ ઓપન કર્યા પછી આ આપણને બધાને જાણવા મળ્યું.
કેટલું અંદર જાય છે તો કોઈ ઘૂસી તો?
આમાં ત્રણ રૂમ છે, એ આપ જરાક જોઈ આવો તો ત્યારે આપને ખબર આવે.
અચ્છા અચ્છા. અને આ આપણે ક્યાં નીકળે છે આ ભોંયરું, એવું શું કહેતા?
આ એમ લોકવાયકા પ્રમાણે એમ કહેવામાં આવે છે કે આ ભાયરું અહીંયાથી ગેડી સુધી નીકળે છે, અંડરગ્રાઉન્ડ
અચ્છા અચ્છા, આપણે જે ભૂટકિયાથી ગેડી સુધી.
ગેડી. હા,
ગેડી તો ક્યાં નીકળતું હોય? એક તો પરા બીજી બાજુ ભીમ ભોંયરું પણ છે, બધા ગામમાં પણ નીકળે.
હવે ઉમાં તો હવે ક્યાં નીકળતું હોય તો હવે ક્યાંય ખાસ ખ્યાલ નથી, પણ ગેડી સુધી નીકળે એવું લોક વાયકા પ્રમાણે કહેવામાં આવ્યું છે.
હા, પણ એ હા. અચ્છા અચ્છા. હા હા હા. આપણું નામ શું કીધું?
સંજયભાઈ.
સંજયભાઈ. સરસ સરસ સરસ. તો હાલો હવે તમે વડીલ મોરી થાવ.
અમે ને તમે
કેમ છો, મજામાં?
કોક રોહણિયાને કરતા લઈ લો અને અમે કરતા ઉતરીને ચડી હાલતી શકીએ.
કેદું ને ખોદો રહ્યા. આ તો જેસીબી થી કેવી, હાથથી તગારાથી કેવી રીતે એમ? અચ્છા, આ તમે ચણી રહ્યા એટલે કોઈ આ કોઈને ઉપર કદાચ પડે તો નહીં પણ.
હા, આ માથે જેસીબી ખોદ્યું હાથે ખોદ્યું.
હા હા હા, લાઈટ દો. હાલો ભેગા નકા મોરી થાવ. તો હવે ભગવાનના જેને કહેવાય અહીંયા કંઈક સંત મહાત્માઓના ચરણ કમળ પડ્યા છે. ખરેખર આમ તો આપણે આ પૂજનીય સ્થળ છે. હવે આ બાજુ જુઓ છો કે અહીંયા સિંહનું ચિત્ર છે, પણ એ એક જ પથ્થરમાંથી આ કોતરેલું છે. એટલે આ કેવા પર્પઝથી હશે એ તો કાંઈ કહેવાતું આપણને નથી, પણ જે ભોકર પથ્થર કે પોચો એની અંદર આકૃતિ આપેલી છે સિંહ વાઘ જેવી. અને પાછળ તમે જુઓ છો કે આખું અલગ જ એક ચિત્ર છે અને આવી રીતે લગભગ આખે આખો માણસ હાલ્યો હોય એવું ચિત્ર છે. હે હા, અહીંયા તમે જુઓ છો કે એક ચિત્રનો પણ બહુ સરસ રીતે આકૃતિ આપી છે, બરાબર. અને હા, જુઓ કેટલું, ક્યાં છે બીજું ત્રિશુલ? હા, અને એક નાનું ત્રિશુલ અહીંયા પણ દોરેલું છે અને આ બાજુ પણ કંઈ ખાડા જેવું છે. અચ્છા, અહીંયા ચૂલો હોય એવું. અચ્છા, અહીંયા ચૂલો હોય એવું લાગ્યા કરે છે, બરાબર. અને જુઓ છો કે અહીંયા ધોરેશ્વર મહાદેવનું બોર્ડ પણ મારેલું છે અને સરસ રીતે આ જુઓ બેટા, આમ રે આ જે છે એકદમ મંદિર જેવી આકૃતિ આપેલી છે. આની અંદર ભવિષ્યમાં કોઈ જે તે ટાઈમે કોઈ મૂર્તિઓ, દીવો, દીપક રાખવાનું કોઈ સ્થળ હોય એવું આપણને લાગ્યા કરે છે, બરાબર. અને અહીંયા સરસ ત્રિશૂળ દોરેલું છે, સ્પષ્ટ એકદમ. જુઓ છો કે લગભગ નીચેથી જેની ત્રિશૂલની આકૃતિ છે એ ખરેખર 2થી 3 ફૂટ જેટલી છે. અને ભગવાન જાણે અહીંયા પણ આ તમે એક ચાંદ જેવું કાંઈ ચિત્ર દેખાઈ રહ્યું છે. અતિ પ્રાચીન આ બધા અવશેષ છે, એટલે કાંઈ કેવું એ આપણે કાંઈ ના કહી શકીએ કે આ શેનો અવશેષ. અહીંયા પણ એક મંદિર જેવી આકૃતિ જે 3 ફૂટ ઊંચી અને 2 ફૂટ પહોળી એને ગોખલો છે, પણ ક્યાં ને ક્યાંય દીપક મૂકવાનું આ સ્થળ હોય એવું લાગ્યા કરે છે. અને હવે જવું છે જે અતિશય ભયજનક છે આમ તો, પણ ભગવાનનું નામ લઈ હવે હું લાઈટ ચાલુ કરું.